જય જવાન જય કિસાન મિત્રો. જુઓ આ નાનકડા એરિયામાં વરસાદની રમઝમાટ. આ જે ઝાડ રહ્યું એથી આ બાજુ ખાલું અને આ હાવ દોરો હબાડ જેવું અને પાક હાવ ગાજે ખડેરાટી બોલે. અને પાછું જુઓ આ બાજુ, બસ અહીં સુધી આ સામે ઓલા પવન સરખા દેખાય ત્યાં સુધી જ વરસાદ છે. વચલા ગાળામાં ખાલી ત્રણથી ચાર કિલોમીટરના રેન્જમાં વરસાદ પડે છે અને અમે એ વરસાદથી અત્યારે એક કિલોમીટર સેટાઈશું, પણ એનો એનો પા છાંટા પડવાનો અવાજ આવે, ખળેરાટી બોલે એટલે તમને એમ થાય કે આ તો કેટલું પાણી પડતું હોય છે. જો ધીમે ધીમે એ વરસાદ ઓરો આવે છે સીધો, ખાલી ત્રણથી ચાર કિલોમીટરની રેન્જમાં છે આ વરસાદ. જો અહીંથી આ આ રહી ભાઈ સામે જો ઓલી ધાયડી જેવું દેખાય એ કોરી, પછી જો અહીંથી આમાં બધે ધોધમાર પડે છે આ વરસાદ. જ્યાં મોબાઈલ કેમેરામાં જે ઝાડવાર આવે ને એની પાછળ આ ધોધમાર વરસાદ પડે છે. એમનેમથી છેટ જો આ આખી જ આખી ધારડી દેખાણી પસવાણી, ઓલો પવન સરખો દેખાણો, ત્યાંથી પાછો ઓછો મિત્રો. એટલામાં તો હાવ વીસેક મિનિટ એક ધારો વરસાદ પડે છે, હાવ એકલી ખળેરાટી બોલે, જાણે એમ થાય કે દળેલા પડે એવું લાગે છે મિત્રો. અને ન્યા ન્યા વીસ પચીસ મિનિટ એક જ ધારો વરસાદ છે. તો વરસાદની હવે ખેડૂતોને કાગા ડોળે વાટ જોઈ છે અને વરસાદની શરૂઆતે થઈ ગઈ છે. કાલે હતો, આજે ભોજાબેડીની સામે આ વીરપુર ગામની અને આસપાસની સીમમાં આ વરસાદ ખૂબ ધોધમાર વરસે છે મિત્રો. અને વરસાદને હાવ ટૂંકા એરિયામાં છે, જેમ ઓલો ભાદરવાનો વરસાદ ખળેરાટી કરતો જાય ને આવે એ રીતે વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે, આ જ પોઝિશન છે હજી. ખાલી એ આટલા આ આટલા જ એરિયામાં દેખાય. પછી આ બાજુ સાઈડ જો આ ધારને સામું દેખાય બધું કોરું, એ બાજુ એ નમરે, પછી અહીંયા નમરે, આ બાજુ છે પણ એ ધારમાં ઓછો છે, એથી આગળની ધારમાં જોઈએ તો હાવ કોરો. વચલા રેન્જમાં એટલો વરસાદ પડે છે, હજી પણ એમનેમ જ છે. અને હાવ હું હુવાટીને ખળેરાટીનો અવાજ આવે. અને જો આ બાજુ હવે કાંધી આગળ આવેલી છે તો કદાચ આમ નાના ખડબા તારો આગળ હાલે વરસાદ, એવી એ પણ શક્યતા છે. તો વીસ વરસાદનું ખરેખર આ ખૂબ જોવા જેવું છે. નાનકડા એરિયામાં હવે જાણે પાણી પડે એવું લાગે છે મિત્રો. મિત્રો હજી એ વરસાદ એની જગ્યા છોડી નથી. આ સાઈડ આ સાઈડથી થોડોક આગળ આવેલો છે.
જો આ આ સામેની જે ડુંગરું દેખાય ને સેજ કોરા થયા છે, પણ હજી આમ એટલો ને એટલો છે બધે. અને આ બાજુ જરાક આગળ આવેલો એવું લાગે વરસાદ. બાકી એ જ જગ્યા છે મિત્રો. હવે અડધી કલાક ઉપર થવા આવ્યું છે અને હજી અવાજ ખરેરાટી જે પાછાટાનો પડે એ કાંઈ ઘટે નહીં, એટલો જ પડે. અને એ દોઢ હવે બે અઢી કિલોમીટરની જ રેન્જમાં રહ્યો, પણ એક જ જગ્યાએ જાણે થંભી ગયો હોય ને એ રીતે વરસાદ પડે છે મિત્રો. જો આ બાજુ થોડોક આગળ હાલે છે હવે, કદાચ નહીં ખડબા બાજુ થોડોક આગળ નીકળે. અને આમાં આ સાઈડથી થોડીક જગ્યા થવા માંડી છે. જો આમાં ધાર બધી ડુંગરું રહે ને કોરા જરાક દેખાવા માંડ્યા, એટલે થોડોક આમ હાલ્યો, અડધો કિલોમીટર આ બાજુ હાલ્યો છે અડધી કલાકની અંદર. આ બાજુ જો આ વધારે દોરિયા ઘાટા થયા છે તો કદાચ ને આ નાના ખડબા સાઈડ આગળ હાલે કે પછી બાગલા બાગલા બાજુ સીધો હાલે એવું લાગે છે. પણ બહુ વરસાદ પડે છે એમ, અને હાવ થોડાક એરિયા, નાના એરિયામાં એમ, પછી બહુ આગળ નથી વધતો, ધીમી ગતિએ હાવ ન્યા ન્યા થંભી ગયો હોય ને એ રીતે વરસાદ પડે મિત્રો. અમે ક્યારના અહીંયા ઊભા ઊભા જોઈ છે આ વરસાદ, પણ એ જ રીતે ચાલુ છે એમાં. જો આ રીતે છે એમાં. આ બાજુ સાઈડ જો કોરી થવા માંડી અને આ સાઈડમાં આ કાંધીમાં આગળ હવે દોરિયા મુકાવા માંડ્યા, એટલે એ બાજુ થોડોક આગળ આવેલો છે અને થોડોક આમ વીરપુર બાજુ આગળ ગયો છે. આ જે ખડબાની સીમમાં હતો એથી વીરપુર ધારો થોડોક આગળ નીકળ્યો છે. એટલે વરસાદે ત્યાં કમાલ કામ કર્યું એમ આજ. અને પાછો ન્યા ન્યા થંભીને વરસાદ વેર્યો ને ખડે રાટી બોલે એટલે દડેલા જ પડે એવો અવાજ આવે અહીંયા. તો મિત્રો આવું છે વરસાદનું સીન. કાગા ડોળે ખેડૂત હવે વરસાદની વાટ જોઈએ. હાતમનો તહેવાર આવે છે, પાણીની આમ તો જો કે ગારા છે પણ બહુ ટોરાણા ખેતરું છે એટલે લંઘાઈ હશે અને થોડીક વરસાદની હવે જરૂરિયાત એ દેખાવા માંડી છે. અને ભગવાનની કૃપાથી તો બે દિવસથી ચાલુ થયો છે, તો જો થઈ જાય તો ખેડૂતને જરાક નિરાશ થઈ જાય. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો. હવે એકાદ કિલોમીટર આગળ વીરપુર સાઈડ આવેલો, આ બાજુ બધે હવે જગ્યા ખાલી થઈ, આ સાઈડે ડુંગર ખાલી થયા, પણ એ સીધો એટલા જ રેન્જમાં આવેલો. આગળ આ બાજુ એવું લાગતું હતું કે આ કાંધી થઈ છે તે આગળ હાલશે, પણ હજી કંઈ એવી શક્યતા દેખાતી નથી. કદાચ ને ધીમે ધીમે આમ વર વળે તો ભલે, બાકી એ આમ ઘણો બધો આગળ નીકળી ગયો છે મિત્રો વરસાદ. એ વીરપુર અત્યારે વીરપુર પ્રોપર ઉપર વરસાદ વીયો ગયો છે.
એટલે વરસાદ બાજુમાંથી આમ આગળ આવેલો છે, ખડબાની સીમમાંથી. પણ એમ કે વધુ પડતો આગળ નથી ગયો, હાવ ધીમે ધીમે જરાક કિલોમીટર જેટલો ઓલી સાઈડ નીકળો. જ્યાં મિત્રો વરસાદ ચાલુ હતો એ જગ્યા ઉપર અત્યારે આવ્યો. જો આ ખેતરમાં પાણી ભર્યું, એવો ધોધમાર વરસાદ પડી ગયો મિત્રો થોડાક સમયમાં. જોવા પછી છેલ્લા વાયા છલકાવી દીધા. જો આ બે ખેતરનું પાણી જો આ જાય. આવો વરસાદ પડી ગયો થોડી ઘણી વારમાં. હવે છેલ્લા વાયા મિત્રો ચાલુ કરી દીધા. અડધી કલાકમાં તો દીધી આ એટલા એરિયામાં પાણી પાણી કરી દીધું. જો આ રોડ ઉપર પાણી ચાલુ કરી દીધું. મિત્રો આ ત્રણ કિલોમીટરની રેન્જમાં વરસાદ છે અત્યારે. જો ત્રણ કિલોમીટરથી આગળ આવ્યો તો ત્યાં હવે છાંટા પાછા આવી ગયા.